ના મેરી જાન ના, ના મેરી જાન ના.
શું તો જોયું, શું કરો?
અરે ભોસડીનો કેમ્પરિયો છે, નીચે આવ જલ્દી. બ્રો બ્રો બ્રો, ઇધર હે ઇધર હે,
હા
Watch out!
જલ્દી આના યાર, માર દેગા મુઝે, ખતમ કર રહા હે.
Watch out!
અરે યાર કેમાં છે, કેમાં બચ્ચા?
Help!
બે મિનિટ ખોટું કર્યું એને કે મારા કલેજા
તો નાચવા વાળા જ હતા.
ખોટી જગ્યાએ તમે હાથ નાખ્યો છે. બોલાવો બધાને, બોલાવો, બોલો અહીંયા હાજર કરો, હાજર કરો ભોસડીનો બધાને.
સામેની સાઈડ છે બધા.
હાલો,
Awesome.
કોની ઉપર હાથ ઉપર કઈ ખબર છે કે નહીં તમને?
એ હમ બહાર ફેંકી ગયો.
બે મિનિટ
હમ હીલ માર ને હોય તો.
નથી નથી ખાલી રિકોલ કરી નાખું, કેમ લાગે છે?
સ્મોક એ નથી.
નહીં
I'm recalling a teammate.
અરે યાર, એને પડી, એને પડી, એને પડી. ટીમ વાળાને કહેજે લાલભા હતા.
તો તો હાવ ભૂંડું રમે છે.
જોયું? સોદીના સુધરી જાવ ને એને કી તો સારું છે તમારી માટે. સુધરો ને સુધરો.
Awesome. Please recall me.
Awesome.
પાછળ કાંઈક ગાડીનો આ જોઈ રહી વાંહે દાસ્યા. બાપ કો બેચ. હા, બાપ કો બેચ. ભોસડી
તો રાખો તો બીજા આવશે.
જીવ તો રાખવી, એમાં શું? એને ખંભે નાખવું ઉભો રે ને.
ઉપર લઈ જાય રૂમમાં એમ કામ કર.
કઈ ગયો.
જો
Watch out!
આવ્યા જો.
શું કામ? બે ના ગાડીમાં બેહાડો.
જીવતો ઉપર ઉપર લઈ જાઓ, ખંભે ખંભે નાખી ઘરમાં લઈ જાય.
ડાસિયામાં ડાસિયામાં નાખ, ડાસિયામાં. હાલો, એને ડાસિયામાં નાખ, ઓલા નહીં તે.
દાસ્યા દાસ્યા છે ક્યાં?
અહીંયા અહીંયા મારી પાસે લઈને આવ. Hello bro,
મારી હીલ નથી ક્લિક કમ.
hello hello my dear bro, hello. અરે તું ક્યાં જાશો?
બેહાડો ઓલા.
હલો હલો હલો, તમને અડ્ડે લઈ જાઓ ને.
બે બે
ચલો ચલો બુલાવ, ચલો બુલાવા આયા હે.
બેઠા.
બોલો બીજા ક્યાં છે?
દારૂ પાર્ટી કરેંગે આજ તો.
હાલો હલો, બીજા ક્યાં છે?
બર્થડે બર્થડે ભાઈ કા આજ બર્થડે.
બોલો બોલ. ઓ અંદર એકને ટોલાવી દીધો. બીજો ક્યાં છે? બે ગયા,
બે ભાઈ એક બેઠો છે જી.
એક નો હોય. હા, વાહે ઘોડા ગાડી આવી. હાલો, તબડક તબડક ઘોડા ભાઈ, તબડક તબડક.
Watch out!
આવી રીતે ના આવીશ મારા ભાઈ, આવી રીતે ના આવીશ, આવી રીતે ના આવીશ. બેહાડો ગાડીમાં, ચેપી નાખ્યો.
હમ
અરે તમે લોકો ક્યાં જઈ રહ્યા છો? તડકાના ક્યાં જઈ રહ્યા છો ભાઈઓ? ભૂતો અને ભરત ને નામ તો વાત. હા યાર, ખરા તડકાના બહાર નીકળો છું. ફેરો ફેરો ફેરો, એક જગ્યા ઘડીક રાખતો નહીં. હવે રાખજે, હવે રાખજે. ભલે એક ગયો. બાય રાખ, અહીંયા રાખ, અહીંયા રાખ, રાખી દે, રાખી દે, રાખી દે. જોઈન હો, જોઈન.
હમ
હાલો, અગાસીમાં એક આટો માર લેવી.
હવે સોદીના આગેથી હું ઘા કરે છે નહીં.
સાઈડમાંથી સાઈડમાંથી મારે છે.
Help!
એવું
અમને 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 આમાં અહીંયા વાહે વી આવ, વાહે વી આવ, અહીંયા વી આવ, અહીંયા વી આવ. બસ
ઉપર છે હે, ન્યાય જાય.
Watch out!
લે.
Help!
અલા યાર પથ્થર ઠોકી છે.
ઉપર આવ, ઉપર આવ જલ્દી, સ્મોક કરી દીધો.
આવી ગયો આવી ગયો આવી ગયો આવી ગયો. ભેન ઠોકનો આપણી પાસે કોક આવી ગયો.
આ સાઈડ
અલા યાર બહુ કરે.
અગાસીમાં નીકળ જા.
તું અમને એમ રહેજે.
હમ હલવાઈ ગયા છીએ આપણે.
એ તો મરશે તો ખરી જ તે. ઢોટાની ગોળી પડી તારી પાસે બે ત્રણ તે.
નહીં નહીં નહીં, આવી જગ્યા છે. શોધી નો ત્રણ આવી ગયા.
ભાગો છો ક્યાં ભળવાવ?
પેલા હું રીલોડર લાવે એની. ક્યાંથી પડે છે?
ન્યાથી ને જ પડે, સામી નો લે બ્રો. ભગાડ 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 જલ્દી ભગાડ.
વાહેથી પડે છે, નથી નહીં. વાહે કોક હતો.
ભવી ક્યાં જાહે?
આને મૂક, ઓલાને મારી.
ઓલા લોકો હવે ટેમ્પો લઈને આવશે જ તે. થોડીક ઝોનમાં હજી દબી દે, ઝોનમાં દબી દે. જો વાહે ગાડી આવે.
વાહે આવી, વાહે આવી, વાહે આવી.
રિવાઈવ દીધી.
નથી ના વાહેથી મારો પૂરો કર, રીલોડ કર માર.
જો બીજો ટેમ્પો આવે, બીજો ટેમ્પો આવે. ગાડી કાઢ, ગાડી કાઢ,
પેટ્રોલ પૂરું, પેટ્રોલ પૂરું, પેટ્રોલ પૂરું, પેટ્રોલ પૂરું.
બગી કાઢ, બગી. આમાં બેઠ, આમાં બેઠ જલ્દી.
બે હાક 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 જલ્દી હાક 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 ચોદીના હાક.
જોઈ લો ઉપર જ છે.
બૂસ્ટ માર.
ફૂલ બુસ્ટિંગ જ છે, ફૂલ બુસ્ટિંગ છે,
હજી એક બૂસ્ટ હશે જો.
ફૂલ ફૂલ બધું. જોઈ લો, જોઈ લો.
કઈ કઈ ના બધું વટી ગયો છે.
લે લે લે,
હાક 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 એની માને હું લે.
અહીંયા રહ્યો.
સામે સામે છે, ન્યા કાક છે.
હા, નગીનો વાળો નગીનો મારી નહીં તો હું આપણી બાજુ આવ્યો. હાલ ભાઈ, કોઈ મની.
ભોસડીના ડીપી લઈને આવ, ગમે લઈને આવ. લે લે, રમતા રમતા ચિકન થઈ.
We are number one.
રમતા રમતા એમ કહું છું, હાવ રમતા રમતા.